હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. ફરી એકવાર આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જે અત્યારે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ જે હાલ પ્રગતિ પર છે, એમાં જિલ્લા પસંદગી અત્યારે ચાલી રહી છે. એને લઈને લેટેસ્ટ અપડેટ આપણે ચેનલ ઉપર આપતા હોઈએ છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો મિત્રો, આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને આપના મિત્રોને શેર કરશો. આપના લાઈક કરવાથી, શેર કરવાથી અને સબસ્ક્રાઈબ કરવાથી આપણી ચેનલ ઉપર આવી શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક માહિતી, ભરતી પ્રક્રિયાને લગતા વિડીયો તેમજ અન્ય અપડેટ્સ આપણે આ ચેનલના માધ્યમથી વિડીયો થકી પહોંચાડતા આવીએ છીએ. તો મિત્રો, અવશ્યથી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવશો, જેથી કરી આવનારી તમામ અપડેટ તમારા સુધી મિત્રો સરળતાથી પહોંચતી રહે. મિત્રો, આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વિદ્યા સહાયક ભરતીમાં કુલ જે ચારસો પચાસ ઉમેદવારને બોલાવેલા હતા મેરિટના ક્રમ અનુસાર, એમાંથી કેટલા મિત્રોએ પસંદગી કરી, કેટલા મિત્રોની પસંદગી કરી, કેટલા ગેરહાજર રહ્યા અને કેટેગરી વાઇઝ કેટલા મિત્રોએ પસંદગી કરી છે, તેમજ આજ રોજ છવ્વીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિ બાદ આજ રોજ સંપૂર્ણ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઉપલબ્ધ જગ્યાઓની વિગત આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો વિડીયો અવશ્યથી આખો વિડીયો નિહાળશો મિત્રો. મિત્રો, વિગતે વાત કરીએ તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અપડેટ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજની. મિત્રો, વિગતે જોઈએ તો આજે ક્રમ નંબર બસો છવ્વીસથી બ છસો પંચોતેર સુધી એમ કુલ ચારસો પચાસ ઉમેદવાર મિત્રોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા. તે પૈકી બસો ચુમ્માલીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે અને બસો છ ઉમેદવાર ગેરહાજર રહેલ હતા. એટલે મિત્રો, આજે જે મેરિટ ક્રમ નંબર બસો છવ્વીસથી છસો પંચોતેર સુધીના જે તમામ ઉમેદવાર મિત્રો હતા એ એટલા એટલે કે ચારસો પચાસ ઉમેદવારોને રૂબરૂ જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા. એ પૈકી આજે મિત્રો બસો ને ચુમ્માલીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, જ્યારે બાકીના બસો છ ચારસો પચાસમાંથી બસો છ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. મિત્રો, આજે નીચે મુજબના ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. હવે જે બસો ને છ ઉમેદવારોએ ગેરહાજર રહ્યા છે અને બસો ને ચુમ્માલીસ ઉમેદવારોએ જે જિલ્લા પસંદગી કરી છે. મિત્રો, આ જિલ્લા પસંદગીમાં તમામ કેટેગરી વાઇઝ આજે નીચે મુજબના ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. અહીંયા મિત્રો જોઈ શકો કે ઓપન કેટેગરીમાં આજે એકસો ને સડસઠ મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે. એસસીબીસીમાં બેતાલીસ મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે. એસસીમાં પાંચ મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે. એસટીમાં ચાર મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે. ઈડબ્લ્યુએસમાં છવ્વીસ મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે. આમ મળીને કુલ બસો ને ચુમ્માલીસ, ચારસો પચાસ પૈકી બસો ચુમ્માલીસ ઉમેદવાર મિત્રોએ આજરોજ છવ્વીસ પાંચ પચીસના રોજ જિલ્લા પસંદગી કરી છે, જ્યારે ચારસો પચાસમાંથી બસો ચુમ્માલીસે જિલ્લા પસંદગી કરી છે અને ગેરહાજર જે રહેલો આંકડો છે ઉમેદવારો એ બસો ને છ છે, એટલે કે કુલ ગેરહાજર ઉમેદવારો આજની જિલ્લા પસંદગીમાં બસો છ છે. મિત્રો, આ ઉપરાંત આજરોજ સંપૂર્ણ થયા બાદ જિલ્લા પસંદગીની પ્રક્રિયા આજરોજ પૂર્ણ થયા બાદ છવ્વીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ જે ઉપલબ્ધ જગ્યાઓ છે, એમાં ઓપન કેટેગરી માટે જોઈએ મિત્રો તો ત્રેવીસો જગ્યાઓ, ત્રેવીસો પાંત્રીસ જગ્યાઓ ઉપલબ્ધ છે. એસસીમાં બસો ચુમ્માલીસ જગ્યાઓ ઉપલબ્ધ છે, એસટીમાં છસો અઠ્યાવીસ ઉપલબ્ધ છે, એસસીબીસીમાં છસો એકત્રીસ ઉપલબ્ધ છે, ઈડબ્લ્યુએસમાં ચારસો આઠ ઉપલબ્ધ છે. આમ મળી કુલ બેતાલીસો છેતાલીસ જગ્યાઓ ઉપલબ્ધ છે. મિત્રો, આજે તમામ જે જગ્યાઓ છે તમામ સામાન્ય પ્રવાહ માટે છે. આ તમામ જગ્યાઓ સામાન્ય પ્રવાહ માટે છે. મિત્રો, અહીંયા આપણે વિજ્ઞાન પ્રવાહ માટે પૂર્ણ થયું છે અને તમે જાણો છો એ પ્રમાણે ઓપનમાં એની જગ્યાઓ જે વધેલી હતી એ કન્વર્ટ પણ થઈ છે અને એ બાદ આજે બીજા દિવસે જે સામાન્ય પ્રવાહના મિત્રોને બોલાવેલા હતા એમાં કુલ ચારસો પચાસ ઉમેદવારો જે બોલાવેલા એ પૈકી બસો ચુમ્માલીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી અને બસો છ ઉમેદવારો ગેરહાજર રહેલા. આ કેટેગરી વાઇઝ આટલા મિત્રોએ પસંદગી કરી છે. મિત્રો, આ પ્લેટફોર્મ થકી બીજી એક આપને સર્વેને નમ્ર વિનંતી કે જે મિત્રોને ઓ મેરિટ ક્રમ આગળ હોય અને જિલ્લા પસંદગી માટે આવનારી તારીખોમાં જાય અને જો એ જનરલ મેરિટમાં આવતા હોય તો ઓપન કેટેગરીમાં લેશો, જેથી કરી તમારા જ મિત્રોને કેટેગરી કોઈ ઓછું મેરિટ હોય એવા મિત્રને કેટેગરીના લાભ થકી જિલ્લા ડિસ્ટ્રિક્ટ સિલેક્શન થકી કો ડિસ્ટ્રિક્ટ સિલેક્શન મળે અને એને જોબ મળી શકે એવી પણ આપણે આ પ્લેટફોર્મ થકી તમામ ઉમેદવાર મિત્રોને નમ્ર વિનંતી કરીએ છીએ. મિત્રો, તો આ હતી આજની અપડેટ. તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ જે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વિદ્યા સહાયકની ભરતીમાં જે ઉમેદવારોએ બોલાવવામાં આવેલ હતા એની અપડેટ. તો આવી જ અપડેટ માટે મિત્રો, આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.